નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના વસાડવા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભગવાનજીભાઈના લાઈવ ફિલ્ડ ઉપર સુપર બંટી કપાસના ફિલ્ડ ઉપર આપણે ઊભા છીએ. આ ફિલ્ડ આપણે એમ કહેવાય ને કે નજીક નજીક સત્યાવીસની ગાળીએ આ કપાસ વાવેલો છે, એ આપણે જોવાનો છે. તો આપણે સૌથી પહેલા ખેડૂતનો પરિચય પૂછીએ, એમને આ સુપર બંટી કેવું લાગ્યું, કઈ રીતે વાવ્યું, આપણે એમની સાથે વાત કરીએ. બોલો, તમારું નામ?
મારું નામ ભગવાનભાઈ મુરજીભાઈ પટેલ, ગામ વસાડવા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. સુપર બંટી કપાસ મેં ગઈ વખતે ચોપનના ભરદે વાવેલો, પણ સાહેબોના કહેવાથી આ નજીકની વેરાયટી છે, છત્રીસના ગાડીએ વાવો. પણ મેં ગઈ વખતેના મારા જે મારા ટ્રેક્ટરના અને હાથીના અનુભવના હિસાબે અમે આ આ છોડથી આ છોડનું અંતર રહ્યું એ થાય છે બત્રીસ અને આ છોડથી આ છોડનું અંતર થાય છે અઢાર, બરાબર?
ઓકે,
એટલે આ બે છોડ ઝીગઝાગમાં અઢારમાં આવી જાય અને વચ્ચે છત્રીસમાં ટ્રેક્ટર આવેલું જાય. અને આ સુપર બંટી મેં ત્રણ તારીખે ત્રણ છ એ કેનાલ ચાલુ થઈ એટલે ચાર તારીખે આનું પાણી પાયું છે, કોરવાણ કરેલું છે.
ત્રણ તારીખે વાવ્યું છે, ચાર તારીખે.
હા, અને આજે અગિયાર તારીખ થઈ એટલે આજ સમથિંગ સમજો ને પાસઠથી સાસઠ દિવસનો આ કપાસ થયો આર્યો એ.
ઓકે ઓકે
અને આનો અત્યારે ચમત્કારના સ્ટેજે આવી ગયો છે. સાહેબ કહે છે કે ચમત્કારનો સ્પ્રે કરી નાખો.
હવે આ તમને કેવો લાગ્યો આ સુપર બંટી?
આ સુપર બંટી ગઈ વખતે મને આવ્યો હતો ને વીણવામાં બહુ સહેલો પડે આર્યો એ કપા, અને ઉતારામાં મારી જમીનને આ ફાવ્યો હતો. એટલે મેં આજ વખતે નક્કી કર્યું કે મારે ગઈ વખતે નિયો ડબલ સાય આવી રીતે વાવ્યો હતો, તો આજ વખતે મેં સુપર બંટીના વીસ પેકેટ વાવ્યા છે આર્યાઈ, અને ટોટલ કપાસ બીજો વાવ્યો છે, એક ભક્તિની વેરાયટી વાવી છે, એ આના પ્લોટમાં વાવી છે. પણ ચાલુ કરું ને પહેલેથી જ.
નહીં નહીં,
મેં સુપર બંટીના અઠ્યાવીસ પેકેટ સોમનાથ એગ્રોમાંથી લીધા હતા અને અઠ્યાવીસ પેકેટમાંથી વીસ પેકેટ મેં અહીંયા વાવ્યા છે, આઠ પેકેટ મેં મારી વાડીએ વાવ્યા છે. બે કપાસ મારે સુપર છે. આ તમે હજી સુધી આટલા દિવસ થયા મેં હજી એક ચૂસિયાનો સ્પ્રે નથી કર્યો આની અંદર. અને કપાસ તમે જોશો તો તમે જોઈ લો આ કપાસ બરોબર છે. આ કપાસ તમે જોશો તો તમે ખ્યાલ આવશે કે ફૂલ ભમરી હજી કમ્પ્લેટ જ છે. હવે આની અંદર સ્પ્રે આવશે એક આઠમ આઠમ પહેલાં, એટલે બે ચાર દિવસમાં સ્પ્રેની ગણતરી છે. મેં સુપર બંટીના વીસ પેકેટ લીધા છે. મારે ટોટલ વાવેતર એકસો પાસઠ વીઘાનું છે, બરોબર છે. આઠ પેકેટ મેં અઠ્યાવીસ ટોટલ લીધા છે, આઠ પેકેટ બીજે વાવ્યા છે. પણ આ પ્લોટની અંદર મારે એકસો સાઠ વીઘાનું અહીંયા મારે એક જ જગ્યાએ છે. એની અંદર મેં સુપર બંટી ગઈ વર્ષ ગઈ સાલે વાવ્યું હતું. ગઈ સાલે મેં પંદર પેકેટ વાવ્યા હતા, પણ પંદર પેકેટ ઉપરથી મને થયું કે આજ વખતે સુપર બંટી વધારે વાવવી થોડી, બરોબર છે. આમ તમે જુઓ આની સિરીઝ જુઓ, અને આટલા દિવસો હજી ચૂસિયાની એકેય જીવાતની કોઈ દવા છાંટી નથી.
હજી ચૂસિયા પ્રકારની એક પણ સ્પ્રે નથી થયો.
હા, એક એક પણ સ્પ્રે નથી આવ્યો આની અંદર.
અડસઠ દિવસના કપાસમાં એક પણ સ્પ્રે થયો નથી. પાસઠ થી અડસઠ દિવસનો અત્યારે
હા, અડસઠ દિવસના સ્પ્રે થયો નથી. આમ આ બધું હા, જો હજી આમાં આ ગીંડવા કોઈ નીચેના ડાળીમાં બેસી ગયા છે.
છઠ્ઠા મહિનાની ત્રણ તારીખનું વાવેતર છે ને.
આ તમે જોઈ શકો છો આ ફૂલો.
ઓકે, તો આ જાત આવનારા સમયમાં બીજા ખેડૂતોને વાવવા માટે ભલામણ કરશો?
હું તો ખેડૂતોને ભલામણ કરું કે નજીકની જાતો વાવો અને એમાંય સુપર બંટી જે રહ્યું ને એ તો ખાસ વાવો. મારે ગઈ સાલ મને એક ભાઈના ભલામણથી જ મેં વાવ્યું હતું. હવે હું દર સાલ સુપર બંટી વાવીશ. આ ડોકા લેવાના છે એને બદલે ચમત્કાર મારું છાંટવું છે. આ ડોકા લે એવડો કપાસ છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર ભગવાનજીભાઈ કે તમે આવી સારી એશિયન એગ્રી જેનેટિકની આ સુપર બંટી કપાસની જાત વિશે વાત કરી. તમે નજીકની ગાળીએ વાવ્યું છે અને ગયા વર્ષે પણ તમે વાવ્યું હતું અને આ વર્ષે પણ તમે વાવ્યું અને તમને બહુ સારી જાત લાગી અને બીજા ખેડૂતોને પણ તમે વાવવા માટે ભલામણ કરી, એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા.
જય હિન્દ, જય ભારત.